ખાલી એટલું જ કહીશ કે જો જયરાજસિંહને કઈ લેવા દેવા ના હોય ને તો એનો એરિયા છે, એ એમ કે છે ને પોતાની જાતને એનો રાજા સમજે છે, અને આ જ એરિયામાં જો આવી કોઈ ઘટના થાય તો એના સીસીટીવી એના વિડીયો પણ તમે જોયા હશે કે 4-5 જણા લાખનું સરઘસ કાઢીને ઉદાહરણ બેસાડવું જોઈએ જો એનો હાથ ના હોય તો.
નમસ્કાર મિત્રો, સ્વાગત છે આપણી યુટ્યુબ ચેનલમાં. તો દર્શક મિત્રો, અત્યારે તમને બધાને ખબર હશે કે ગોંડલની અંદર જે મિત્રો રાજકુમાર જાટ નામના વ્યક્તિનું અત્યારે જે રહસ્યમય તરીકે મોત થયું છે, તો આના કારણે મિત્રો આના જે આક્ષેપો છે એ મિત્રો અત્યારે જયરાજસિંહ બાપુ જાડેજા ઉપર મિત્રો અત્યારે નાખવામાં આવી રહ્યા છે. તો આની વચ્ચે મિત્રો અત્યારે જિગીશાબેન પટેલ છે તેમને મિત્રો અત્યારે જયરાજસિંહ બાપુ વિશે મિત્રો અત્યારે એક ખૂબ જ મોટું નિવેદન આપ્યું છે. તો મિત્રો જિગીશાબેન પટેલે શું કહ્યું એના વિશે મિત્રો આપણે આગળ વિડીયોમાં થોડીક ચર્ચા કરશું, તો વિડીયોને તમે છેલ્લે સુધી જોતા રહેજો. તો અત્યારે મિત્રો જે જિગીશાબેન પટેલ છે તેમનું મિત્રો અત્યારે એવું કહેવું છે કે ગોંડલની અંદર જે જયરાજસિંહ બાપુ જાડેજા છે, તો જયરાજસિંહ બાપુ જાડેજા ગોંડલની અંદર પોતાની જાતને ત્યાંના રાજા માને છે. અને જિગીશાબેન પટેલે મિત્રો અત્યારે એવું કહ્યું છે કે ગોંડલની અંદર જ્યાં પણ જયરાજસિંહ બાપુનું જે ઘર છે તો ત્યાં ઘરની આજુબાજુ જેટલો પણ એરિયો છે આ તમામે તમામ એરિયો મિત્રો જયરાજસિંહ બાપુના અંડરમાં હોય છે. હવે આ એરિયામાં કોઈ પણ જાતની નાની કે મોટી ઘટના બની હોય તો તેના વિશે ચોક્કસપણે જે જયરાજસિંહ બાપુ જાડેજા છે તેમની પાસે આની માહિતી હોય જ. આવું મિત્રો હું એટલા માટે બોલું છું, અગાઉ પણ જે મિત્રો પત્રકાર જે જગદીશ મહેતા હતા તેમને મિત્રો કહ્યું હતું કે જ્યારે સાંજ પડે ત્યારે મિત્રો જે જયરાજસિંહ બાપુ જાડેજાનું જે ઘર છે ત્યાં મિત્રો લોકોની આખી સભા ભરાતી હોય છે અને ઘણા બધા લોકો છે ત્યાં મિત્રો પોતાની સમસ્યા લઈને મિત્રો જયરાજસિંહ બાપુના ઘરે જતા હોય છે. આવું મિત્રો જે અગાઉ જગદીશભાઈ પત્રકાર જે મહેતા છે તેમને પણ કહ્યું હતું. તો પોતાના એરિયામાં કોઈ પણ નાની મોટી ઘટના બની હોય તો તેમને મિત્રો જયરાજસિંહ બાપુને આ ઘટના વિશે ખબર જ હોય. તો જ્યારે પણ રાજકુમારની જે હત્યાનો જે કેસ હતો, રાજકુમારને માર મારવાનો આ બનાવ હતો, તો તેના વિશે પણ જયરાજસિંહ બાપુને ખબર હશે કે નહીં? ને અત્યારે જયરાજસિંહ બાપુ ઉપર અત્યારે જે પણ પ્રકારના જે રાજકુમારની હત્યાના આક્ષેપો કરવામાં આવી રહ્યા છે, તો જયરાજસિંહ બાપુએ જે પણ લોકોએ રાજકુમારને માર માર્યો હોય કે પછી ગમે તે હોય તેનું તેમને જાહેરમાં સરઘસ કાઢવું જોઈએ. અને આવું મિત્રો એટલા માટે બોલું છું કારણ કે મિત્રો જે જિગીશાબેન પટેલ છે તેમને મિત્રો એવું પણ કહ્યું હતું કે જે અત્યારે જે જયરાજસિંહ બાપુ જાડેજા છે તો તે પોતાની જાતને ગોંડલના રાજા સમજે છે. તો જો ખરેખર તે રાજા હોય તો જે પણ લોકોએ રાજકુમારને જે માર માર્યો હોય તે તમામ લોકોનું તેમને સરઘસ કાઢવું જોઈએ, તો અમે પણ તેમની સાથે છીએ. એવું મિત્રો અત્યારે જે જિગીશાબેન પટેલ છે તેમનું મિત્રો આ એક સૌથી મોટું નિવેદન છે એ સામે આવ્યું છે. હવે તમારું મિત્રો આ વાત વિશે શું કહેવું છે તમે જરૂરથી મિત્રો નીચે કમેન્ટમાં લખી અને જણાવી શકો છો. તો ગોંડલના મિત્રો વધુ સમાચાર જોવા માટે જો તમે આપણી યુટ્યુબ ચેનલમાં જો નવા આવતા હોય તો આપણી યુટ્યુબ ચેનલને મિત્રો સબસ્ક્રાઈબ પણ કરી નાખજો. તો મળીએ નવા વિડીયોમાં.